નમસ્કાર મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ડેડિયાપાડાની અંદર આદિવાસી દિવસ ઉજવવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા જેલની અંદર બંધ છે. હવે આદિવાસી સમાજના સૌથી મોટા નેતા ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, હવે ધારાસભ્ય જેલની અંદર બંધ છે તો આદિવાસી સમાજના લોકો ગુસ્સે નહીં થઈ તો ભાઈ શું થશે? ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ગુસ્સે થયા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર બંધ છે. હવે તમે વિચાર કરી શકો છો કે ચૈતર વસાવા ઉપર ઓગણી ઓગણી ગુનાઓ છે. આ ગુનાઓના વિડીયો તમારે જોવા હોય તો મારી મોટી ચેનલ Nilesh Chauhan Officialની અંદર તમને બધા લોકોને A to Z 19 ગુનાઓ શું શું કરેલા છે એ બધી જાણકારીઓ મળી જવાની છે. તો ખાસ કરીને તમને લોકોને ખબર ન હોય તો કહી દઉં ભાઈઓ, ચૈતર વસાવા કરીબ 35 દિવસથી જેલની અંદર બંધ છે. કેટલા દિવસ? 35 દિવસથી. હવે ચૈતરભાઈ વસાવાએ આવડો મોટો તો શું ગુનો કરી નાખ્યો છે કે જે ગુનાના કારણે ચૈતર વસાવાને આવડું મોટી જેલ પડી છે? હવે ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર આદિવાસી સમાજના લોકો રોડ રસ્તા મેદાનની અંદર ઉતર્યા હતા અને ઉતરવું પણ જોઈએ, કારણ કે એક એવા ધારાસભ્ય જે રાત દિવસ લોકોની હેલ્પ કરે છે, લોકોની મદદ કરે છે, આદિવાસી સમાજના લોકો મિત્રો દિલથી ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જ્યારે પણ લડતા હોય છે ને તે લોકોના માટે લડતા હોય છે, પોતાના માટે નહીં. તે મિત્રો વાત કીધું પોતાની સંપત્તિ બનાવવા માટે નથી લડતા, પોલીસ સામે મિત્રો લડી રહ્યા છે એ પોતાના હક માટે પોતાની મહેનત જે કરે છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે વિસાવદરની અંદર કૌભાંડો ચાલી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા મિત્રો વાત કરીએ તો અન્ન મિત્રો પકડી રહ્યા છે ક્યારેક ને ત્યારે ને ત્યારે મિત્રો વાત કરીએ તો હવે ભાઈઓ ચૈતરભાઈ વસાવા જેલની અંદર બંધ છે ત્યારે આદિવાસી સમાજના લોકો ગુસ્સે થયા છે. આદિવાસી સમાજના લોકોનો સૌથી મોટો દિવસ આદિવાસી વર્લ્ડ વિશ્વ દિવસ હતો, છતાં ચૈતર વસાવા જેલની અંદર બંધ છે. હવે આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું રહેશે 13 ઓગસ્ટ, આ તારીખ તમે બધા લોકો યાદ રાખી નાખજો. 13 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થવાની છે અને આ વખતે તો ચૈતર વસાવાને જામીન મળવાના જ છે. આ વખતે ચૈતર વસાવાના જામીન નહીં મળે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોનો બાટલો ફાટશે કે અમારા ચૈતરભાઈ વસાવાને તમે આટલો બધો ટાઈમ ક્યાં માટે જેલમાં રાખો છો, શા માટે ચૈતરભાઈ વસાવા માટે મિત્રો આવું કરો છો? ભાઈ વિડીયોને બને એટલો શેર કરજો. આજના વિડીયોમાંથી આ રીતમાં I hope કે તમને સમજણ પડી છે. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.